નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. આજે એક એવા ઉકેલ વિશે વાત કરીશ જે એવા લોકો માટે છે જેઓના દીકરા કે દીકરીના લગ્નમાં સતત વિલંબ આવી રહ્યો છે, જે ખાસ કરીને જાતકોએ અથવા માતાપિતાએ બુધવારે કે ગુરુવારે એક વખત કરવામાં આવે છે. પાંચ સોપરી એક ખાસ જગ્યા પર મૂકો અને આ તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. લગ્ન તો થઈ જાય છે, પરંતુ જો બાળકોના લગ્નનો કંઈક યોગ ન બની રહ્યો હોય તો આ ઉપાય કરવાથી જો તમારું બીજું કોઈ કામ અટકાયું હોય, જેમ કે સંતાન સંબંધિત કોઈ ખાસ બીમારી અથવા આર્થિક સમસ્યા, તો આ ઉપાયથી તમારા પ્રશ્નોનો ઉકેલ પણ મળવા જોઈએ. શું મિત્રો, તમારા દીકરા અથવા દીકરીના લગ્નમાં બહુ વિક્ષેપ આવે છે અને જો મળે પણ કોઈ માગણી તો આગળ નથી વધતી? ઘણી વાર તો એવું પણ થાય છે કે લગ્ન નક્કી થવામાં થોડાક જ સમય બાકી હોય છતાં એ થઈ શકતા નથી. અને જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જાય છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક ઉપાય લાવ્યા છીએ. આ ઉપાય બુધવારે કે ગુરુવારે કરવો પડશે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિક્ષેપ દૂર થઈ જશે. જે બાધાઓ આવે છે તે બધું સમાપ્ત થઈ જશે. જો જોવું પડ્યું તો થોડા જ દિવસોમાં તમારી પાસે માંગો આવી જશે અને તેની સગાઈ અને લગ્ન નિશ્ચિત થઈ જશે. ઘણા માતાપિતાઓને પોતાના દીકરા કે દીકરીના લગ્નની બહુ ચિંતા હોય છે, પણજનજી કહેવું છે કે હવે તેમને ચિંતા કરવાની જરૂર નથી. અમે તમને સોમવારના દિવસનો એક દ્રષ્ટાંત જણાવીએ છીએ જે તમારું કામ એકમાત્ર થઈ જશે. જો તમે આ ઉપાય એકવાર કરો છો. આજે અમે એક એવા રહસ્યમય ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં અચાનક એક મોટો પરિવર્તન લાવી શકે છે. ખાસ કરીને જ્યારે તમારો દીકરો કે દીકરીનો લગ્નનો વિષય હોય ત્યારે આપને એવું લાગતું હોય છે કે બધું જ અલ્પકાલીન છે અને કોઈ સ્પષ્ટ પરિણામ મળે છે નહીં. પરંતુ આજે અમે એવા એક મંત્ર વિશે વાત કરી રહ્યા છીએ જે માત્ર સાત દિવસમાં તમારા દીકરા કે દીકરીના લગ્ન નક્કી કરી શકે છે. અને આ બધું શક્ય બને છે, પરંતુ તેને માટે માત્ર તમારે તમારા મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ લાવવાનો છે, તો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે થોડા જ દિવસોમાં માંગો આવી જશે. જેથી મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો તો આ તક ચૂકી ન જવો. દોસ્તો, ક્યારેક એવું થાય છે કે દીકરા દીકરીના લગ્ન માટે તમારું માનસિક શાંતિ ઘેરાઈ રહે છે.
તમે ઘણા પ્રયાસો કર્યા છે, પરંતુ એ લગ્ન ફાઇનલ નથી થઈ રહ્યા. શું તમે પણ એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો જ્યાં ઘરના દરેક વ્યક્તિએ માટે આ વ્યક્તિનો જીવનસાથી મળી જાય, પરંતુ કેમ કોઈ કારણોસર એ મોકો પલટાઈ જાય છે? હવે તમારું દિલ દુખી ના થાઓ. આ વિડિયો તમારા માટે એક સકારાત્મક અને મદદરૂપ ઉપાય લાવશે. જો તમારી દીકરાની કે દીકરીની ઉંમર પણ વધતી જઈ રહી છે અને તેમનો નક્કી થવામાં વિલંબ આવી રહ્યો છે, તો આજે અમે એક એવો ઉપાય લાવ્યા છીએ જે માને છે કે આ વિલંબ અને વિક્ષેપોને દૂર કરી શકે છે. આ ઉપાય એ છે કે તમારે બુધવારે કે ગુરુવારેના દિવસે એક ખાસ કામ કરવું છે. આ ઉપાય અત્યંત સરળ છે અને તમે તેને માત્ર એકવાર જ કરવો પડશે. આ ઉપાય છે પાંચ સોપરી એક ખાસ જગ્યા પર મૂકો. તો મિત્રો, આ વિડિયો પૂરો જોવો. આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ ચોક્કસ લખી દેજો કે મિત્રો, ભગવાન ગણેશજીની કૃપાથી તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે. તમારા દીકરા કે દીકરીના લગ્નમાં વિલંબ અથવા વિક્ષેપ આવી રહ્યા છે તો બુધવારે કે ગુરુવારેના દિવસે તમારે પાંચ સોપરી લો. આ સોપરીને તમે તમારા ઘરના કોઈ શ્રેષ્ઠ અને પવિત્ર જગ્યા પર મૂકી દો. આ સોપરી તમને બહુ જ ઓળખાવટ અને શુભ લાગણી આપશે. આપણો આજનો ઉકેલ બુધવારે કે ગુરુવારે છે. જો તમે ઈચ્છો તો કાલે જ આ ઉપાય અજમાવી શકો છો અથવા ભવિષ્યના કોઈપણ બુધવારે કે ગુરુવારે તમે તે કરી શકો છો. તમારે ફક્ત એક જ વાર કરવું પડશે. સવારે સૌથી પહેલા સ્નાન કર્યા પછી તમારા પૂજાઘરમાં જાઓ. કૃપા કરીને દીવો પ્રગટાવો અને ભગવાન ગણેશની પૂજા કરો. ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનું ચિત્ર પણ હોઈ શકે છે. તેની સામે લાડુ અર્પણ કરો. તેમની સામે તમે દીવો પ્રગટાવી શકો છો અને સૌપ્રથમ હંમેશની જેમ હું તમને કહું છું, કૃપા કરીને ભગવાન ગણેશને યાદ કરો અને પ્રાર્થના કરો. તમારા જીવનમાં ઉકેલ માટે પ્રાર્થના કરો, દરેક પ્રકારની અડચણ દૂર થાય. બાળકો માટે કયા પ્રકારના અવરોધો દૂર કરવા જોઈએ? બાળકોના લગ્નમાં જેટલું હોય છે, બાકી રહેલા બધા અવરોધો એક જ વારમાં દૂર થઈ જાય છે.
તે પછી ભગવાન ભગવાન ગણેશની સામે તમારી પાસે જે સામગ્રી હોવી જરૂરી છે, તમને ખ્યાલ જ હશે કે રૂપિયાનો સિક્કો અને તેની સાથે તમારી પાસે પાંચ સોપારી હોવી જોઈએ. આ બે મુખ્ય બાબતો છે. અને આ સાથે કોઈપણ ઘરમાં એક નાનું પીળું કપડું પણ રાખવામાં આવે છે અથવા તેમાં એક નાનો પીળો રૂમાલ પડેલો હોઈ શકે છે. આ ત્રણ બાબતો આપણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણમાં એક ચપટી હળદર હોવી જોઈએ. તે ઉકેલ તરીકે એટલું કામ કરશે નહીં, પણ ભગવાન વિષ્ણુને તિલક લગાવવું એ તેમની સૌથી મોટી ચિંતા છે. તે જરૂરી છે અને જો તમારી પાસે પીળું ચંદન હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. તમે તિલક પણ લગાવી શકો છો. અને હવે થોડું લો ગોળ એટલે અને ચણાનો ટુકડો. તમે ગમે તેટલી માત્રામાં ચણાની દાળ લઈ શકો છો. જો તમને મુઠ્ઠીભર જોઈએ છે તો એક લો. મુઠ્ઠીભર લો, મારે અડધો વાટકો લેવો છે તો અડધો વાટકો લો, જેટલું તમે ઈચ્છો તેટલું બને તેટલી ચણાની દાળ લો. એક લો, એક રૂપિયાનો સિક્કો અને પાંચ સોપારી. પીળો રંગ તમારી પાસે કપડું છે, તેમાં આ બધી વસ્તુઓ રાખો. વસ્તુઓને નાની પ્લેટમાં મૂકો અને સૌપ્રથમ ભગવાન ગણેશને તિલક લગાવો. પીળા ચંદનનું હોય કે હળદરનું, અને તેનું તમે તમારા પોતાના કપાળ પર પણ તિલક લગાવી શકો છો. જો તમારા બાળકો હોય અને તમે માતા પિતા હોવ તો આ કરો. તો હવે તમે દીવો પ્રગટાવ્યો છે. તમારી પાસે ચણા અને ગોળના વાટકાની અંદર તેને ચણાની દાળની અંદર રાખો. આ થાળી પર દીવો મૂકો જેમાં સોપારી રાખવામાં આવી છે અને એક સિક્કો છે, તેને હાથમાં પકડીને ભગવાન ગણેશની સામે મંત્રનો જપ કરો. આ મંત્ર બોલવાથી તમારા દીકરા માટે શ્રેષ્ઠ મંગળ પ્રસ્તાવ જલ્દી આવશે અને તેમના લગ્ન માટે આનંદની ખબરો મળશે. લગ્નજીવનમાં આવતી તમામ પ્રકારની અડચણો દૂર કરવા પ્રાર્થના કરો. જ્યારે તમારે આ સોપરી મૂકો ત્યારે શ્રદ્ધાપૂર્વક આ કાર્ય કરો. આથી તે લગ્નના વિલંબ, અવરોધ અને વિક્ષેપોને દૂર કરે છે. વિશ્વસનીય માન્યતાઓ અનુસાર આ ઉપાય આપણા જીવનમાં ભાગ્ય અને સુખના નવા માર્ગ ખોલી શકે છે. જ્યારે તમે આ પાંચ સોપરીને સજગતા અને શ્રદ્ધાથી મૂકો, તમારે તેના પર શાંતિ અને ભવિષ્યના શુભકામનાઓની પ્રાર્થના કરવી છે. ભગવાન અને દેવી દેવતાઓની આશીર્વાદની વિનંતી કરો અને યશ, પ્રેમ અને સુખથી ભરપૂર જીવન માટે આગળ વધો. વિશ્વાસ રાખો, આ ઉપાય તે રીતે કાર્ય કરશે જેમણે એકવાર આને પ્રયત્ન કર્યો છે તેમને લાભ થયો છે.
તમારે આ એક વખત જ કરવો છે અને જો આ કાર્ય સહજ અને શ્રદ્ધાપૂર્વક થાય તો તમારું માતૃત્વ અને લગ્ન સંબંધિત વિલંબ દૂર થશે. મહત્વની વાત એ છે કે તમારે તમારી શ્રદ્ધાને કદી પણ ગુમાવવી નહીં. શું તમે જોઈ રહ્યા છો? આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારું પરિવારમાં ખુદ સકારાત્મક ઉર્જા અને શુભ પ્રભાવ લાવશે. હવે તો તમારે બસ આ વાતને વિલંબ વગર પ્રયાસ કરવો છે અને તમારા ઘરમાં ખુશીઓની ખૂણાઓ ખુલી જશે. તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહત માટે આ ઉપાય અજમાવશો. તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં, પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપી નિકાલ મેળવી શકો છો. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.